ઋષિ કહે છે અત્યંત પરાક્રમી દુરાત્મા મહિષાસુર તથા તેની દૈત્ય સેના દેવીના હાથે હણાઈ ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ પ્રણામ કરવા માટે ગરદન તથા ખંભા ઝુકાવીને તે ભગવતી દુર્ગાની ઉત્તમ વચનો વડે સ્તુતિ કરવા લાગ્યા તે સમયે તેમના સુંદર અંગોમાં અત્યંત હર્ષને કારણે રોમાંચ થઈ આવ્યો હતો દેવતા બોલ્યા સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ સૌ સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરી રાખેલું છે તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીયા તે જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ તેઓ અમારું કલ્યાણ કરે જેમના અનુપમ પ્રભાવ અને બળનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ બ્રહ્માજી તથા મહાદેવજી પણ સમર્થન નથી તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન કરવાથી તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે જેઓ પુણ્યાત્માઓના ઘરોમાં પોતે જ લક્ષ્મી રૂપે પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે શુદ્ધ અંતઃકરણવાળા મનુષ્યના હૃદયમાં બુદ્ધિ રૂપે સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે નિવાસ વિશ્વનું પાલન કરો હે દેવી તમારા આ અચિંત્ય રૂપનું અસુરોનો નાશ કરનારા મહાન પરાક્રમનું અને સમસ્ત દેવતાઓ તથા દૈત્યો સમક્ષ યુદ્ધમાં પ્રગટાવેલા તમારા અદ્ભુત ચરિત્રનું વર્ણન અમે કેવી રીતે કરીએ તમે સમસ્ત વિશ્વની ઉત્પત્તિનું કારણ છો તમારામાં સત્વગુણ રજોગુણ અને તમોગુણ આ ત્રણેય ગુણ વિદ્યમાન છે તો પણ દોષો સાથે તમારો સંસર્ગ જણાતો નથી ભગવાન વિષ્ણુ મહાદેવજી વગેરે દેવતાઓ પણ તમારો પાર પામી શકતા નથી તમે સૌનો આશ્રય છો આ સમસ્ત જગત તમારું અંશભૂત છે કારણ કે તમે સૌની આદિભૂત અવ્યક્રા પરાકૃતિ છો હે દેવી સમસ્ત યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી બધા દેવતાઓ તૃપ્તિ સંપન્ન કરે છે તે સ્વાહા તમે જ છો આ ઉપરાંત તમે પિતૃઓની પણ તૃપ્તિનું કારણ છો તેથી સૌ તમને શ્રદ્ધા પણ કહે છે એ દેવી જેવો મોક્ષ પ્રાપ્તિનું સાધન છે અચિંત્ય મહાવ્રત સ્વરૂપા છે તેમજ જેમનો અભ્યાસ સમસ્ત દોષોથી રહી ચેતેન્દ્રિય તત્વને સાર વસ્તુ માનનારા તથા મોક્ષની અભિલાષા રાખનારા મુનિઓ કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો તમે શબ્દ સ્વરૂપા છો અને અત્યંત પવિત્ર ઋગ્વેદનું યજુર્વેદનો તથા ઉદગીથના મનોહર પદોના પાઠવાળા સામવેદનો પણ આધાર તમે જ છો તમે જ દેવી ત્રયી વેદત્રય અને ભગવતી છો આ જગતની ઉત્પત્તિ તથા પાલન તેમજ આ જગતનો છે સંહાર કરનાર દેવી તમે જ છો અને તે માટે તમે પ્રગટ થયેલા છો તમે સમસ્ત જગતની ઘોર પીડાનો નાશ કરનારા છો હે દેવી જેના થકી બધા શાસ્ત્રોના સારનું જ્ઞાન થાય છે તે મેધા તમે જ છો દુર્ગમ દુસ્તર ભવસાગરમાંથી પાર ઉતારનારી નૌકારુ દુર્ગા પણ તમે જ છો તમારી કસામાંય આસક્તિ નથી કૈભના શત્રુ ભગવાન વિષ્ણુના વક્ષસ્થળમાં નિવાસ કરનારા ભગવતી લક્ષ્મી અને ભગવાન ચંદ્રશેખર શિવ વડે સન્માનિત દેવી ગૌરી પણ તમે જ છો તમારું મુખ મંદ મંદ સ્મિતથી સુશોભિત છે નિર્મળ છે પૂર્ણ ચંદ્રબિંબનું અનુકરણ કરનારું અને સુવર્ણની મનોહર કાંતિ કરતાય સુંદર છે તેમ છતાં તેને જોઈને મહિષાસુરનો ક્રોધ ઉપજ્યો અને એક જ તેને તમારા પર પ્રહાર કર્યો એ ભારે નવાઈ વાત છે હે દેવી તે જ મુખ જ્યારે ક્રોધયુક્ત થવાથી ઉદય ઉદયભેડાના ચંદ્રમાની જેમ લાલ થયું અને ખેંચાયેલી ભમરોને કારણે વિકરાળ થઈ ઉઠ્યું ત્યારે તેને જોઈને મહિષાસુરના પ્રાણ તરત જ નીકળી ગયા નહીં એ તો એના કરતાંય મોટા આશ્ચર્યની વાત છે કારણ કે ક્રોધે ભરાયેલા યમરાજને જોઈને ભલા કોણ જીવતું રહી શકે હે દેવી તમે પ્રસન્ન થાવ પરમાત્મા સ્વરૂપા તમારા પ્રસન્ન થવાથી જગતનો અભ્યુદય થાય છે તમે ક્રોધે ભરાઈ જવાથી તમે તરત જ કેટલાય કુણ વિનાશ કરી નાખો છો એ વાત હમણાં જ અનુભવવા મળી કારણ કે મહિષાસુરની આ વિશાળ સેના તમારા કોપથી ક્ષણવારમાં નષ્ટ થઈ ગઈ હંમેશા અભ્યુદય આપનારા તમે જેમના પર પ્રસન્ન થાવ છો તેવો જનપદ રાજ્યમાં સન્માનિત થાય છે તેમને ધન સંપત્તિ અને યશ મળે છે તેમનો ધર્મ ક્યારેય ક્ષીણ થતો નથી તેમના જ પોતાના વિવેકી સંતાનો પત્ની અને નોકરચારો ધન્ય હોય છે હે દેવી પુણ્યાત્મા મનુષ્ય તમારી જ કૃપાથી દરરોજ અત્યંત શ્રદ્ધાપૂર્વક બધા પ્રકારના ધર્મ ધર્મને અનુકૂળ કર્મો હંમેશા કરતો રહે છે તેના પ્રભાવથી સ્વર્ગ લોકમાં જાય છે તેથી તમે ત્રણ લોકમાં અચૂકપણે મનોવાંછિત ફળ આપનારા કહેવાઓ છો હે મા દુર્ગા તમે તમારું સ્મરણ કરવાથી બધા પ્રાણીનો ભય હરી લો છો અને સ્વસ્થ મનુષ્યો તમારું ચિંતન કરે છે તો તમે તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો છો દુઃખ દારિદ્ર્ય અને ભયને હરનારા હે દેવી તમારા સિવાય અન્ય કોણ છે કે જેનું ચેત સૌના ઉપકાર કરવા માટે હંમેશા દયાદ્ર રહ્યા કરતું હોય હે દેવી આ રાક્ષસોને મારવાથી સંસારને સુખ શાંતિ મળે તથા આ રાક્ષસો દીર્ઘકાળ સુધી નરકમાં રહેવા માટે ભલેને પાપ કરતા રહ્યા હોય પણ આ સમયે યુદ્ધમાં મૃત્યુ પામીને સ્વર્ગલમાં જાય છે અવશ્ય જ આવું વિચારીને તમે શત્રુઓનો વધ કરો છો તમે શત્રુઓ પર શસ્ત્રનો પ્રહાર શા માટે કરો છો અને સમસ્ત અસુરોને દ્રષ્ટિ માત્રથી જ શા માટે ભસ્મીભૂત કરી દેતા નથી એમાં એક રહસ્ય છે આ શત્રુઓ પણ મારા શસ્ત્રોથી પવિત્ર થઈને ઉત્તમ લોકમાં ભલે જાય આવો તેમના પ્રત્યેનો તમારો વિચાર અત્યંત ઉત્તમ છે તમારા ખડગની તેજ રાશિની ભયંકર પ્રભાથી તથા તમારા ત્રિશુળના અગ્ર ભાગના સઘન તેજથી અંજાઈ જઈને અસુરોની આંખો ફૂટી ગઈ નહીં એમાં જ એ હતું કે તેઓ મનોહાર કિરણોવારા ચંદ્રમાની જેમ આનંદ આપનારા તમારા સુંદર મુખનું દર્શન કરી રહ્યા હતા હે દેવી તમારું શીલ દુરાચાર્યોના હિન આચરણોનું સમન કરનારું છે સાથે જ તમારું આ રૂપ એવું છે કે જે અચિંતનીય છે અને જેની ક્યારેય બીજાઓની સાથે તુલના પણ થઈ શકતી નથી પણ તમારું બળ અને પરાક્રમ તો તે દૈત્યોને પણ નાશ કરનારું છે જેઓ ક્યારેય તો દેવતાઓના પરાક્રમનો પણ નાશ કરી ચૂક્યા હતા આ પ્રમાણે તમે પોતાના શત્રુઓ પણ પોતાની દયા જ પ્રગટી કરી છે હે વરદાયની દેવી તમારા આ પરાક્રમની તુલના કોની સાથે થઈ શકે તથા શત્રુઓને ભય પમાડનારું તેમજ અત્યંત મનોહર એવું આ રૂપ તમારા સિવાય અન્યત્ર છે પણ ક્યાં હૃદયમાં દયા અને યુદ્ધમાં નિષ્ઠુરતા આ બંને વાના ત્રણેય લોકમાં કેવળ તમારામાં જોવા મળે છે હેમાં તમે શત્રુઓનો નાશ કરીને આ સમસ્ત ત્રણેય લોકનું રક્ષણ કર્યું છે અને આ શત્રુઓને પણ યુદ્ધ ભૂમિમાં હણીને સ્વર્ગ લોકમાં પહોંચાડ્યા છે તથા ઉન્મત્ત થયેલા દૈત્યો તરફથી પ્રાપ્ત થતાં અમારા ભયને પણ દૂર કરી દીધો છે તમને અમારા નમસ્કાર છે હે દેવી તમે શૂળ વડે અમારું રક્ષણ કરો હે અંબિકા તમે ખડગ વડે અમારું અમારું રક્ષણ રક્ષણ કરો કરો હે ચંડિકા દેવી પૂર્વ પશ્ચિમ દક્ષિણ દિશામાં અમારું રક્ષણ કરો હે ઈશ્વરી તમે ત્રિશુળ ગુમાવીને ઉત્તર દિશામાં અમારું રક્ષણ કરો ત્રણેય લોકમાં તમારા પરમ સુંદર તેમજ અત્યંત ભયંકર એવા રૂપો જે વિચરતા રહે છે તેમના થકી પણ તમે અમારું આ પૃથ્વીલોકનું રક્ષણ કરો હે અંબિકા તમારા કર પલ્લવમાં શોભતા ખડગ શુળ ગદા વગેરે જે જે અસ્ત્ર શસ્ત્રો છે તે બધા થકી તમે બાજીથી અમારું રક્ષણ કરો ઋષિ કહે છે આ પ્રમાણે દેવતાઓ જ્યારે જગત જનની દુર્ગાની સ્તુતા કરી અને નંદનવનમાં દિવ્ય પુષ્પો તેમજ ગંધ ચંદન વગેરે વડે તેમનું પૂજન કર્યું તથા એ પછી બધાએ મળીને જ્યારે ભક્તિપૂર્વક દિવ્ય સુગંધ સમર્પિત કરી ત્યારે દેવી પ્રસન્ન વદન થયા અને પ્રણામ કરી રહેલા તે બધા દેવતાઓને પણ તેમણે કહ્યું હે દેવી બોલ્યા હે દેવતાઓ તમે બધા મારી પાસેથી જે વસ્તુ મેળવવાની ઈચ્છા રાખતા હોય તે માગો દેવતાઓ કહે છે કે હે ભગવતી અમારી બધી ઈચ્છા પૂરી થઈ ગઈ છે હવે માગવાનું કંઈ બાકી રહ્યું નથી કારણ કે અમારો મહાન શત્રુ મહિષાસુર માર્યો ગયો છે એમ છતાં દેવી તમે કંઈ આપવા માગતા હો તો બીજું કંઈ વરદાન આપવા ઈચ્છો હો તો હે પ્રસન્ન વદના અંબિકા જે મનુષ્ય સ્તવનો સ્તોત્ર વડે તમારી સ્તુતિ કરે તે ધન સમૃદ્ધિ અને વૈભવ આપવાની સાથે સાથ તેની ધન તથા પત્ની વગેરે સંપત્તિને પણ વધારવા માટે તમે હંમેશા અમારા પર પ્રસન્ન રહો ઋષિ કહે છે હે રાજન દેવતાઓએ પોતાના તથા જગતના કલ્યાણ માટે જ્યારે દેવી ભદ્રકારીને આ પ્રમાણે પ્રસન્ન કર્યા ત્યારે દેવીએ તથાસ્તુ કહી અને અંતર ધ્યાન થઈ ગયા હે આ પ્રમાણે અગાઉના સમયમાં ત્રણેય લોકનું કલ્યાણ ઈચ્છનારા દેવી જે રીતે દેવતાઓના શરીરમાંથી પ્રગટ થયા હતા તે બધી કથા મે કહી સંભળાવી હવે દેવતાઓનો ઉપકાર કરનારા તે દેવી ફરીવાર દુષ્ટ દૈત્યો તથા શુંબ નિશુંભનો વધ કરવા માટે તેમજ બધા લોકોનું રક્ષણ કરવા માટે જે રીતે ગૌરી દેવીના શરીરમાંથી પ્રગટ થયા હતા તે વૃત્તાંત તમે મારા મુખેથી સાંભળો હું તેનું યથાવત વર્ણન કરી તમને કહી સંભળાવું છું રક્ષણા ય લોકાના દેવાનામ ઉપરણી તૃણુસ્વ મયાખ્યાતમ યથાવત કથયામી તે ઓમ જય જય શ્રીમાર્કડેયપુરાણ સાવરણિે મનવંતરે દેવી માહત્મ્ય ચુરથ જગદંબાર્પણમસ્ત